હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ 3 સબ્જેક્ટ ઇંગ્લિશની અંદર unit 6 યુઝફુલ થિંગ્સ, જેનું આપણે સરસ મજાની સમજૂતી સાથે ભાષાંતર તેમજ વાક્ય રચના જોવાના છીએ. તો ભાગ 2 આજે આપણે જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ચાલો, આપણે આગળના વિડીયોની અંદર ઘણી બધી જે માહિતી હતી, એક્ટિવિટીઝ હતી, બરાબર, સમજૂતી હતી, રેમ્સ હતી, એ બધું આપણે જોઈ ચૂક્યા છીએ. હવે આપણે let's play, ચાલો રમીએ. ગેસ વોટ, આ શું છે એ તમારે ધારવાનું છે. તો મિત્રો, ચિત્ર જોઈને ખબર પડી જ જાય છે કે આ દડો છે, આ કાઇટ પતંગ છે, આ બ્લેકબોર્ડ છે, આ પેરોટ છે, બરાબર, ટાઈગર છે, એલિફન્ટ છે, સ્કેલ છે, ઓરેન્જ બેગ. પણ એમ નહીં વિદ્યાર્થી મિત્રો, તો તમારે વાક્યને આધારે ધારવાનું છે. Let's play કેવી રીતે ધારશો? ચલો let's play, ચાલો જોઈએ. ગેસ વોટ, આ શું છે ધારો, કઈ રીતે? તો જો, શિક્ષક વિદ્યાર્થીઓના જૂથ બનાવશે. દરેક જૂથમાં ચાર ચાર વિદ્યાર્થી હશે. શિક્ષક એક પછી એક દરેક જૂથને વર્ગ સમક્ષ બોલાવશે. તે જૂથ ગુપ્ત રીતે એક ચિત્ર પસંદ કરશે અને સામેના જૂથના દરેક સભ્ય એક એક વાક્યમાં શેપ, આકાર, કલર વગેરે દર્શાવી એમનું વર્ણન કરશે. બીજા જૂથમાંથી જે જૂથ તે વસ્તુને પ્રથમ ઓળખી બતાવે તેને 5 પોઈન્ટ મળશે અને વધુ 5 પોઈન્ટ મેળવનાર, વધુ પોઈન્ટ મેળવનાર વિજેતા ગણાશે. ચાલો, બરાબર, 1 2 3 A B C, let start. ચાલો, તો શું કે છે? It is an elephant, animal. It is an animal, તે એક પ્રાણી છે, બરાબર, એવી રીતે. It lives in the jungle. It lives in the jungle એટલે કે તે જંગલમાં, લીવ્સ એટલે રહે છે. It has black strips એટલે કે કાળા પટ્ટા, બ્લેક સ્ટ્રીપ્સ એટલે કાળા પટ્ટા, ઓન it's body, body એટલે શરીર પર. It has black stripes on its body એટલે કે તેના શરીર પર, બોડી એટલે શરીર પર કાળા પટ્ટા છે. તો કયું? તો મિત્રો ટાઈગર, વાઘ આવશે એવી રીતે. It is round, તે ગોળ છે. It is round, તે ગોળ છે. It is used in the game of cricket. It is used એટલે કે તેનો ઉપયોગ થાય છે, ઇન the game એટલે કે રમતમાં, ઓફ ક્રિકેટ એટલે કે ક્રિકેટની રમતમાં તેનો ઉપયોગ થાય છે કે વપરાય છે. It is played with a bat. It is played એટલે કે તેને રમી શકાય છે, વિથ બેટ એટલે કે બેટ વડે. તો તેમને બેટ વડે રમાય છે. તો કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? બોલ એટલે કે દડો.
ત્રીજું, You take it to school. You take it to school એટલે કે તમે શાળાએ, સ્કૂલ એટલે શાળાએ, કે ટેક એટલે લઈ જાઓ છો, તમે તે શાળાએ લઈ જાઓ છો. You carry it on your shoulder એટલે કે you carry it on your shoulder એટલે કે તમે તે તમારા શોલ્ડર એટલે ખભા પર ઉચકીને લઈ જાઓ છો. You keep your books and compass box in it. You keep, તમે રાખો છો, your books એટલે કે તમારી બુકો, એન્ડ કંપાસ બોક્સ એટલે કે કંપાસ બોક્સને તેમાં રાખો છો, એટલે તમે તમારા પુસ્તકો અને કંપાસ બોક્સને તેમાં રાખો છો. તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? સ્કૂલ બેગ, દફતર આવશે. ત્યાર પછી It is made of paper. It is made of paper, તે કાગળની બનેલી છે, બરાબર? પેપર એટલે પેપર, કાગળ, મેડ એટલે બનવું. It has a long string. It has a long string, તેને લાંબી દોરી હોય છે. You can fly it high in the sky. You can fly, તે ઉડી શકે છે, ઇટ તે, હાઈ ઇન the sky એટલે કે ઊંચા આકાશમાં, તમે તેને આકાશમાં ઊંચે ઉડાડી શકો છો. તો કોણ આવશે? પતંગ, kite. It is a fruit, તે ફળ છે. It is a small, તે નાનું છે. It is round, તે ગોળ છે. It is orange colour, તે નારંગી રંગનું છે. તો કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? નારંગી જ આવશે, ઓરેન્જ જ, નારંગી છે. It is long. It is long, તે લાંબી છે. It is rectangle. It is rectangle એટલે લંબચોરસ, તે લંબચોરસ છે. It is used to draw a line. It is used એટલે કે તમે એનો ઉપયોગ કરો છો, ડ્રો અ લાઇન એટલે કે લીટી દોરવા માટે, લીટી દોરવા માટે વપરાય છે. તો કોણ આવશે? રૂલર, આંકણી એટલે કે સ્કેલ. It is black, તે કાળું છે. It is rectangle, તે લંબચોરસ છે. It is in your classroom એટલે કે તે તમારા વર્ગખંડમાં છે. Your teacher writes on it with a chalk. Your teacher, તમારા શિક્ષક, રાઇટ એટલે લખી રહ્યા છે, on it with a chalk, તમારા શિક્ષક તેના પર ચોક વડે લખે છે. તો કોણ આવશે? Black board. કોણ આવશે? Black board. It is a bird, તે એક પક્ષી છે. It is green, તે લીલું છે. It has a red beak. Beak એટલે ચાંચ, તેમને લાલ ચાંચ છે. It likes to eat chillies.
તેને મરચા ભાવે છે. ચીલી એટલે મરચા, ઈટ એટલે ખાય છે, બરોબર? તો કોણ આવશે? પેરોટ, પોપટ. It is an animal. તે એક પ્રાણી છે. It is a big and strong. It is big and strong એટલે કે તે મોટું અને શક્તિશાળી છે. બિગ એટલે મોટું અને સ્ટ્રોંગ એટલે શક્તિશાળી છે. It has a short tail. Short એટલે ટૂંકી, ટેલ એટલે પૂંછડી. તેને એક ટૂંકી પૂંછડી છે. It has a long trunk. તેને એક લાંબી સૂંઢ છે. તો કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? એલિફન્ટ એટલે હાથી. તો બરાબર, તો જો આવી રીતે it is an animal, it is a wild animal, it lives in the jungle, it has black strips on its body. તો કોણ આવશે? ટાઈગર. એવી રીતે તે પ્રાણી છે, તે જંગલી પ્રાણી છે, તે જંગલમાં રહે છે, એમના શરીરે કાળા પટ્ટા છે. આવી રીતે મિત્રો કહેશે. ચલો, લુક એન્ડ સે, જુઓ અને કહો. તમારે એક દુકાનદાર પાસેથી આપેલા ચિત્રમાં દર્શાવ્યા મુજબની કેટલીક વસ્તુ ખરીદવાની છે. દુકાનદાર ફક્ત અંગ્રેજી જાણે છે. તમે તે વસ્તુનું અંગ્રેજી નામ જાણતા નથી અથવા નામ યાદ આવતું નથી, બરાબર? માટે તે વસ્તુનું તમારે ત્રણ વાક્યમાં દુકાનદારને કહેવાની છે. તો કંઈ વાંધો નહીં, ચલો આપણે કહી દઈએ. શું કહીશું પહેલામાં? It is big and red. It is big and red. તે મોટી અને લાલ છે. It is rectangle. It is rectangle. તે લંબચોરસ છે. It is used, તેનો ઉપયોગ થાય છે, ટુ કીપ ક્લોથિસ, એટલે કે કપડાં મૂકવા માટે તેનો ઉપયોગ થાય છે, વપરાય છે. તો કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? સુટકેસ આવશે ને? યસ, સુટકેસ યાની કે bag. Okay. It is red and blue. તે લાલ અને ભૂરું છે. It is rectangle. તે લંબચોરસ છે. It is used to erase a word. Erase એટલે દૂર કરવું, ભૂસવું. અ વર્ડ એટલે શબ્દો. તે શબ્દ ભૂસવા માટે વપરાય છે. તો કોણ આવશે? Eraser. It is blue. It is triangle. તે ભૂરું છે, તે ત્રિકોણ છે, ટ્રાયંગલ એટલે. It is made of plastic. તે પ્લાસ્ટિકમાંથી બનેલું છે. મેડ એટલે બનવું. It is white. તે સફેદ છે. It is made of cloth. તે કાપડનો બનેલો છે. It is used to wipe hand, એટલે કે લૂછવા. વાઇપ એટલે લૂછવું, હેન્ડ એટલે હાથ. તે હાથ લૂછવા માટે વપરાય છે. It is big and round. તે મોટું અને ગોળ છે. It is made of plastic. તે પ્લાસ્ટિકમાંથી બનેલો છે. It has maps on it. તેના પર નકશા હોય છે. It is small and blue. તે નાનો અને ભૂરો છે. It is made of plastic. તે પ્લાસ્ટિકનો બનેલો છે. It is used to sharpen a pencil. તે પેન્સિલની અણી કાઢવા માટે વપરાય છે.
બરાબર? જો it is પછી તમારે કલર લખવાનું, પછી it is shape લખવાનું, it is used for શેના માટે ઉપયોગ થાય તે લખવાનું, it is made of એટલે કે મટીરિયલ શેમાંથી બન્યું છે તે લખવાનું છે, એવી રીતે. ચલો કાઉન્ટ એન્ડ રાઇટ, ગણો અને લખો. તો વિદ્યાર્થી મિત્રો આ 10 10ના છે, બરાબર, 10 10ના. તો 10, 20, 30, 40, 50, 60, 70, 80, 81. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 1, 2, 3, 4, 5, 85. ચલો 10, 20, 30, 40, 50, 60, 70, 80, 1, 2, 3, 4, 5, 6, 7, 87. તો મિત્રો આ 80 થશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, તો 89. 80 થશે અહીંયા સુધી, અને આ 10 પૂરા છે એટલે 80, 90, તો આ 90. તો આવી રીતે 80થી 81થી 80 સુધીના અંક આપણે તૈયાર કરવાના છે, બરાબર? 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89 અને 90. તો વિદ્યાર્થી મિત્રો આ સાથે અહીંયા પૂર્ણ કરીએ છીએ, બરાબર? ચોક્કસથી ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.